વડોદરા મહાનગરપાલિકાની વડી કચરી ખાતે દર મંગળવારે લેવાતી રેવ્યુ બેઠક મળી હતી વડોદરા મહાનગરપાલિકાની વડી કચરી ખાતે રેવ્યુ બેઠક મળી હતી બેઠકમાં તમામ રોના અધિકારીઓ પાણી પુરવઠા ડ્રેનેજ શાખા વડ ઓફિસર સાહેબ પુરવઠા રસ્તા ગટર ડ્રેનેજના તમામ અધિકારી સાથે આજે રેવ્યુ બેઠક મળી હતી ખાસ કરીને વડોદરા શહેરમાં રસ્તા પર પડેલા ખાડા વહેલામાં વહેલી તકે પૂરવામાં આવે વડોદરા શહેરમાં ટ્રાફિક જામ અને હાઈવે પર જાંબુઆ જતો મુખ્ય માર્ગ પર વહેલી તકે કામગીરી કરવા માટે જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા

સાથે સાથ જે કામો પ્રગતિ હેઠળ છે એને પણ બહુ વેલા તકે આવે પૂરના કુદરતી રીતે બતાવવા માટે તો આજે સિદ્ધાંત છે જેથી કરીને મેક્સિમમ પબ્લિક સેવાય કામ છે જે ખાસ કરીને પાણી પુરવઠા ડ્રેનેજ રોડ બિલ્ડિંગ ગાર્ડન સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ બ્રિજિસ આ તમામ મોટા મોટા કામો છે જેનાથી વડોદરાનો વિકાસ સારી રીતે થઈ શકે અને લોકોને જે મ્યુનિસિપલ સર્વિસ તમને આપવું જોઈએ એ સારી રીતે આપી શકાય એ બાબત તો તમામ કામો છે એ કામોની રિવ્યુ લગભગ કલાક બે કલાક

ગઈ થી જ અમે પેલા તકે તમામ રોડ રસ્તાઓ અને ખાડાઓ જે પડેલા હતા સચિવમાં એને પેલા તકે એને પૂરું કરવા માટે સૂચના આપી છે ગઈકાલથી જ કામો શરૂ થઈ ગયું છે દરેક ઝોનમાં આજે ઝોનલ એન્જિનિયર્સને પણ બોલાવીને અમે સૂચના આપી છે ડેપ્ટી કમિશનર્સને ફિલ્ડમાં ફરીને એમને રિન્યુ કરવાનું કર્યું છે કાલે હું પણ ફિલ્ડમાં જવાના છું જેથી કરીને તમામ એઈડી કોન્ટ્રાક્ટર્સ તમામ લોકો અત્યારે ખાડાઓની જે સમસ્યા છે એ પબ્લિકને યુઝેબલ કરી શકાય મોટરબલ કરી શકાય રોડ સહિત તમામ કાર્યો કરવાનું છે એમાં જે જગ્યાઓની રિક્વાયરમેન્ટ પ્રમાણે એ હોટેક્સ કરવું છે યા વેટેક્સ અને કરવાની છે પણ એક વ્યવસ્થિત સિસ્ટમ કરવા માટે કીધું છે અને જે રોડ પ્રોજેક્ટ દ્વારા જે અત્યારે અઢાર મીટરનું ઉપર છે અલગ છે તેમાં ચોવીસ મીટરનું વધારે છે આ તમામ પ્રોજેક્ટ જે પેન્ડિંગ છે બધાને કામમાં લગાડવા માટે કીધું છે ડ્રેનેજ શાખા અને પાણી શાખામાં પણ જેટલા પણ પ્રોજેક્ટ સૌમાસાના કારણે અટકી હતી આ તમામ કામોને શરૂ કરી દેવા માટે જેથી કરીને આવનારા બે ત્રણ ત્રણ વર્ષ ત્રણ મહિનામાં આ તમામ કામો અમે આગળ લઈ જઈ શકે સાથે સાથે સિટીમાં એક સ્પંજ સિટી જેથી કરીને વરસાદની પાણીને કદાચ જ વહી નથી પણ જે તે જે સોસાયટીમાં જે તે જે જે તે અથવા વોર્ડમાં એક્વિફર્સ હતા વોટર કન્ઝર્વેશન સ્ટ્રક્ચર્સ બનાવીને ત્યાં પાણી કન્ઝર્વેશન કરવા માટે આ મોટ મોટા ભાગમાં સ્ટ્રક્ચર્સ કરવા માટે મેં આપી છે જેથી કરીને સ્પંજ સિટી કન્સેપ્ટ છે તેમાં આવી જાય આવનારા દિવસોમાં હેરિટેજ કોન્ઝર્વેશન માટે પણ જે પણ કામો જે પેન્ડિંગ છે જે છે છે આગળ જવા માટે બિલ્ડિંગ્સ શાખા દ્વારા જે ફાયર સ્ટેશનનું કામ નું કામ અલગ અલગ નવા બિલ્ડિંગ્સનું કામ એ બધું જે પેન્ડિંગ છે એ પણ આગળ લઈ જવા માટે આજે નક્કી કર્યું છે નવું ગાર્ડન્સ બનાવવાનું અને એક્ઝિસ્ટિંગ ગાર્ડન્સની અંદર મરામત કામ અને નવું નવું એડિશનલ ફીચર્સ જે ગાર્ડન માં કરવા માટે પછી બોર્ડ ઓફિસર સાથે જે રિવ્યુ કરી સિટીમાં ગંદકી ફેલાવનાર લોકો સાથે દંડ લેવા માટે પણ સૂચના આપે છે વારંવાર આપણે સિટીમાં સાફ કરતા કરતા જ આવીએ છીએ તો પણ લોકો ઘણા બધા લોકો સિટીના ડિવાઇડરમાં જાહેર જગ્યામાં પ્લાસ્ટિક ફેંકે છે દંડ લેવા માટે સૂચના આપી છે સાથે સાથે જે એમને કેમ ફેંકવું પડ્યું છે એ ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમને પણ સર્જન કરવા માટે સૂચના આપી છે કારણ કે આપણે સારું સુવિધાઓ પણ આપવું જોઈએ અને જે લોકો સેટ કિસ્થિતિમાં નથી રહેતા એમને દંડ પણ ફેકવિયે એટલે આ ઝુંબેશ તરીકે કરાવવાનું કીધું છે આવનારા દિવસોમાં ઘણા બધા દિવાલોમાં પણ અમે સેક્સ્યુઅલ નું પેઇન્ટિંગ કરવાના છે જેથી કરીને લોકોમાં જાગૃતતા આવે સિટી ને સ્વચ્છ અને ગાર્ડન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ નવું ગાર્ડન્સ પણ કરવામાં આવશે અને જે ગાર્ડન અંદર સુવિધાઓ પાકડાઓ હોય બેઠક વ્યવસ્થા હોય પીવાનું પાણી હોય ટોયલેટ ને સારું કરવાનું હોય એ તમામ કામગીરી હવે કરવામાં આવશે રોડ રસ્તા સાથે જે બ્યુટિફિકેશન છે બોલ્સ અને બ્રિજેસ એને પણ જુદું પાંચ મેજર બ્રિજેસ પણ કરવાની બાકી છે જે રીતનું અમદાવાદ અને સુરતમાં બ્રિજેસ વધારે સુરત સિટી કહેવાય વડોદરામાં ટ્રાફિક કન્જેશન ઓછું કરવા માટે એરપોર્ટ સર્જન ઉપર અલકાપુરી અલકાપુરી તો ખાલી છે પણ અલકાપુરી પછી સીઝન કાલાગોડા નું સાઇડ વાળું બ્રિજ આ બાદ આમ અત્યારે હાથ ડિઝાઇનિંગ અને કન્સ્ટ્રકશન ફેઝમાં છે એને આગળ લઈ જવા માટે એક્ઝિક્યુશન કહે છે અને રાજ્ય સરકારની મંજૂરી આ લેવલમાં લઈ જવા માટે અત્યારે હાથ કરવા માટે પૂરું છે